શેરડી ખાતે શહસ્ત્રફણા પાર્શ્વનાથ દાદા નૂતન જિનાલયનું પ્રથમ ધ્વજારોહણ ધામધૂમપૂર્વક ઉજવાયો. પંચહાનિકા મહોત્સવ નિમિત્તે અઢાર અભિષેક, ભક્તિભાવના ધ્વજારોહણ સહિતના પ્રસંગો યોજાયા હતા. માંડવી તાલુકાના શેરડી ગામે શેરડી જૈન મહાજન અને દેરાસર દ્વારા સહસ્ત્રફણા પાર્શ્વનાથ દાદાના નૂતન જિનાલયની પ્રથમ ધ્વજારોહણનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાધ્વી જ્યોતિકલા શ્રીજી મહારાજ સાહેબ આદિથાળા તથા સાધ્વી દિવ્યગુણા શ્રીજી મહારાજ સાહેબ, સાધ્વી કોટી ગુણા શ્રીજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં આયોજિત પંચાનિકા મહોત્સવમાં પ્રથમ ધ્વજારોહણ પ્રસંગે શેરડી ગામ ભક્તિભાવનાથી ધર્મમય બન્યું હતું. ઉલ્લાસભેર કચ્છ તેમજ મુંબઈભરમાંથી શ્રાવકો જોડાયા હતા. ધજાના લાભાર્થીઓ માતૃશ્રી હાંસભાઈ મૂળજી લાલજી પાસડ તેમજ જયશ્રી મહેન્દ્ર પાસડ અને નવલબેન ભાણજી માણેક પાસડ રહ્યા હતા. પંચાનિકા મહોત્સવના મુખ્ય દાતા તરીકે માતૃશ્રી પુષ્પાબેન ગુલાબચંદ ગાંધીછેડા અને શ્રીમતી નવલબેન ભાણજી માણેક પાસડ રહ્યા હતા. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ ભવાનજી નાગડા, ઉપપ્રમુખ લક્ષ્મીચંદ હરિયા, મંત્રી શાંતિલાલ હરિયા, વિજય દેઢિયા, ખજાનચી કલ્યાણજી મારુ, કિશોર હરિયા, ટ્રસ્ટીઓ મહેન્દ્રભાઈ પાસડ, કીર્તિ હરિયા, ભાવેશ છેડા, જયંતિભાઈ હરિયા, દીપક દેઢિયા તેમજ બહોળી સંખ્યામાં મુંબઈ અને કચ્છના શેરડીવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિધિકાર તરીકે નરેન્દ્રભાઈ નંદુ અને મેઘ નંદુ રહ્યા હતા.
સહસ્ત્રફણા પાર્શ્વનાથ જિનાલયજી પ્રથમ ધજા અને ધજા જો મહાજન જો જેકો પણ આમંત્રણ મિલ્યો અને એને આમંત્રણ કે માન દઈ અને સર્વે મહેમાન ગામવાસી બહાર જા મળ્યા મહેમાન જેકો પધાર્યા એને બદલ શ્રી શેરડી જૈન મહાજન વતી શ્રી શેરડી જૈન મહાજનના પ્રમુખ ભવાનજી દેશી આ મની જો આભાર વ્યક્ત કર્યો હતો.
જય જિનેન્દ્ર. બરાબર એક વર્ષ પહેલાં શેરડી ગામે જે અગિયાર દિવસનો મહોત્સવ થયો, બસ બરાબર આજે એક વર્ષ પછી એ અંજન શલાકા પ્રતિષ્ઠા અને દીક્ષા ભૂલાય એવા કોઈ પણ પ્રસંગ નથી અને શેરડીવાસીના હૃદયમાં સહસ્ત્રફણા પાર્શ્વનાથ હંમેશા બેસેલા છે. અને બરાબર એક વર્ષ પછી જ્યારે આજે ધ્વજારોહણ થાય છે ત્યારે પહેલી ધજામાં જે માહોલ હતો, લગભગ મુંબઈથી પાંચસો જણા પધાર્યા હતા અને જે માહોલ ક્રિએટ થયો અને સહસ્ત્રફણા દાદાની એક અમી દ્રષ્ટિ અને અમી કૃપા વરસી. આ પ્રતિષ્ઠા પહેલાં શેરડીમાં ટોટલ છ આવાસો બનાવવામાં આવી, જેમાં એકસો પાસઠ જણાને ઘર આપવામાં આવ્યા. અને આ પ્રથમ ધજા નિમિત્તે શ્રીમતી નવલબેન ભાણજી પાસળ પરિવાર વતીથી બીજા છત્રીસ રૂમો બનાવી અને ગામમાં રહેતા દરેક શેરડીવાસીને અહીંયા સ્થાનિકે ઘર મળી રહે એ આશાની સાથે આ આયોજનનું એક આજે એલાન કરવામાં આવ્યું અને ટૂંક સમયમાં જગ્યાની જગ્યા મળતાની સાથે જ આ આખું આયોજન સંપૂર્ણ કરવામાં આવશે.
ધજા પહેલા વર્ષમાં દરમિયાન જે મુંબઈથી બધા જણો પધાર્યા તે ઉપરાંત આપણા ગામમાં ઘણી એવી વ્યવસ્થાઓ જે બાકી છે તેના બી અભી આગળથી આગળ ધ્યાન આપી અને કામ કરવાની ઈચ્છાઓ જે દર્શાવી છે તે આગળ અમે જે પણ અમારો યોગદાન બનશે તેવી રીતે મહાજન ગામને સહકાર થઈને પૂર્ણ કરશે. વૃક્ષારોપણ છે તેમજ જીવદયાનું કાર્ય છે, એ બધા કાર્ય હમણાં ચાલુ છે મહાજન દ્વારા.
અને આવા મદદરૂપ થઈ શકે.
બાવન બેતાલીસ જે શેરડી ગામમાં વસતા જેટલા પણ મુંબઈવાસીઓ છે, નિયાણી બહેનો તેમજ અને તેમજ બાવન બેતાલીસ ગામના કોઈ બી વ્યક્તિને જો શેરડી ગામમાં આ યોજનામાં લાભ લેવું હોય તો પણ અમે આવકારીએ છીએ.
આ મહિના દાદાના દર્શન કરવા ટ્રેનની જે જાહેરાત
તો તો એની એની માટે અહીંયા સેનેટરીની વ્યવસ્થા, એ તે ઉપરાંત ભોજનાલયની વ્યવસ્થા થયેલ છે.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, Standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.